પંછી પાણી પીને છે ઘટે ન સરિતા નીર, દાન દિયે ધન ઘટે નહીં, સહાય કરે રઘુવીર. આપણે ભાઈ ધોરણ દસવાળા વિદ્યાર્થીઓને પરીક્ષા પૂરી થઈ ગઈ, બરાબર? હવે બે ત્રણ મહિના વેકેશન છે. તમારે શું કરવાનું છે? આ તમને જે પાણીનો કુંડો આપો ને એમાં થોડો ગોળ નાખી અને રોજે ભરવાનું. રેડી? એટલે આવી ઉનાળાની ગરમીમાં પક્ષીઓ જે પાણી પીવે એનું ફળ આપણને મળે, બરાબર? એક એક વિદ્યાર્થીને આવવાનું. હાલો, હો, ઘરે જઈ અને બધાને હો રોજે એ કામ કરવાનું, ચણ નાખવાની અને પછી હાલો. સરસ.